દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, સામાન્ય કાળના બીજા અઠવાડિયાનો શનિવાર. આજે માતા ધર્મસભા સેલ્સના સંત ફ્રાન્સિસનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન શમુએલના બીજા ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માર્કકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન શમુએલના બીજા ગ્રંથમાંથી, અધ્યાય એક, કલમ એકથી ચાર, અગિયારથી બાર, સત્તર, ઓગણીસ અને ત્રેવીસથી સત્યાવીસ. શાઉલના અવસાન પછી દાવીદ અમાલેકીઓ ઉપર વિજય મેળવીને પાછો ફર્યો અને બે દિવસ સિકલગમાં રહ્યો. ત્રીજે દિવસે શાઉલની છાવણીમાંથી એક માણસ આવ્યો. તેણે શોકમાં કપડાં ફાડી નાખ્યા હતા અને માથે ધૂળ નાખી હતી. તેણે દાવીદ પાસે જઈને ભોંય પર લાંબા થઈ તેને પ્રણામ કર્યા. દાવીદે તેને પૂછ્યું, તું ક્યાંથી આવે છે? તેણે જવાબ આપ્યો, હું ઇસરાયેલીઓની છાવણીમાંથી નાસી આવ્યો છું. દાવીદે તેને કહ્યું, શી ખબર છે મને કહે. તેણે કહ્યું, લશ્કર રણભૂમિમાંથી ભાગી ગયું છે અને ઘણા ખપી ગયા છે. શાઉલ અને તેનો દીકરો યોનાથાન પણ મરણ પામ્યા છે. આ સાંભળીને દાવીદે શોકના માર્યા પોતાના કપડાં ફાડી નાખ્યા અને તેના બધા માણસોએ પણ એમ જ કર્યું. શાઉલ, તેનો દીકરો યોનાથાન અને પ્રભુની પ્રજા ઇસરાયેલીઓ યુદ્ધમાં ખપી ગયા તેના શોકમાં તે બધા છાતી કૂટીને રોવા લાગ્યા અને સાંજ થતાં સુધી તેમણે ઉપવાસ કર્યો. દાવીદે શાઉલ અને તેના દીકરા યોનાથાન માટે નીચેનો મરસિયો ગાયો. ઓ ઇસરાયેલ, તારા ડુંગરો ઉપર તારું ગૌરવ હણાયું. વીરો કેવા વીરગતિને પામ્યા. શાઉલ અને યોનાથાન જેવા મનોહર તેવા જ વહાલા. જીવનમાં કે મરણમાં કદી વિખૂટા પડ્યા નહોતા. ગરુડ કરતાંય વેગીલા અને સિંહ કરતાંય બળવાન. ઇસરાયેલની સ્ત્રીઓ, શાઉલને માટે વિલાપ કરો, જેણે તમને કિંમતી વસ્ત્રો પહેરાવ્યા, જેણે તમને સોનાના આભૂષણોથી શણગારી. વીરો કેવા યુદ્ધભૂમિ ઉપર વીરગતિને પામ્યા. યોનાથાન ડુંગરો ઉપર ખપી ગયો. મારા વીરા યોનાથાન, તારે માટે મારું હૈયું ફાટી જાય છે. તું મને કેવો વહાલો હતો. તારો મારા પ્રત્યેનો પ્રેમ અદ્ભુત હતો, સ્ત્રીના પ્રેમ કરતાંય અદકો. વીરો કેવા વીરગતિને પામ્યા. યુદ્ધના શસ્ત્રાસ્ત્રો ખતમ થઈ ગયા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માર્કકૃત ગ્રંથમાંથી, અધ્યાય ત્રણ, કલમ વીસથી એકવીસ.
પછી ઈસુ ઘરમાં ગયા અને ફરી લોકોનું એવું મોટું ટોળું જામ્યું કે તેઓ ખાવા પણ ન પામ્યા. ઈસુના સગાવહાલાઓને જાણ થતાં તેઓ તેમને સાંભળવા માટે આવવા નીકળ્યા, કારણ લોકો એમ કહેતા હતા કે એ ભાનમાં નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.